નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આવી ગયો છે આપની આતુરતાનો અંત, કારણ કે ગાલા અસાઇનમેન્ટ બુક 2025નું સંપૂર્ણ સોલ્યુશન આવી ગયું છે આપણી ચેનલ Ocean Coaching Classes માં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું ગાલા અસાઇનમેન્ટ બુક 2025નું સોલ્યુશન, વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ, વિષય SPCC, પ્રશ્નપત્ર 1 અને એની અંદર સેક્શન નંબર એ એટલે કે વિભાગ એ, જેનું આપણે સોલ્યુશન કરશું. પણ વિદ્યાર્થી મિત્રો, તમને પહેલાં એક મહત્વની માહિતી આપવી છે કે ગાલા અસાઇનમેન્ટ બુક આજે માર્કેટમાં લોન્ચ થઈ ચૂકી છે, જેની ઓનલાઈન કિંમત છે 300 રૂપિયા. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો કોઈ વિદ્યાર્થી ઘરે બેઠા ગાલા અસાઇનમેન્ટ બુક મેળવવા માંગતો હોય તો તમે નીચેના આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને તમે ઘર બેઠા આ બુક મંગાવી શકો છો. આના માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્લસ વિદ્યાર્થી મિત્રો, નવનીત દ્વારા આ વર્ષે સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરવામાં આવી છે. કોઈ વિદ્યાર્થીને ઓનલાઈન એપ્લિકેશન દ્વારા આ સ્માર્ટ ડીજી બુકમાંથી અભ્યાસ કરવો હોય તો પણ પોસિબલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે આ ગાલા અસાઇનમેન્ટ બુક પરચેસ કરો છો એનું જે બીજું પાનું છે ત્યાં એક આ ક્યુઆર કોડ આપેલો છે. તો તમે આ કોડને સ્કેન કરીને આ થોડી માહિતી છે, આ માહિતી આપણે થોડી એન્ટર કરવી પડશે. ત્યારબાદ ત્યાં નીચે એક્સેસ કોડ આપેલો હશે, એ એક્સેસ કોડ તમારે એન્ટર કરવાનો રહેશે, એટલે તમને વિદ્યાર્થી મિત્રો સ્માર્ટ ડીજી બુક પ્રાપ્ત થશે. સ્માર્ટ ડીજી બુક સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ આપવામાં આવેલી છે, જેથી વિદ્યાર્થીઓ તમને રીડિંગમાં સરળતા રહેશે. બીજી એક વાત, આકર્ષક ઓફર છે વિદ્યાર્થીઓ, કે આ વર્ષે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે. અને આપણને ખબર છે કે દર વર્ષે અપેક્ષિતમાંથી બોર્ડની એક્ઝામમાં ઘણું બધું પૂછાતું હોય છે. તો કોઈ પણ વિદ્યાર્થીઓને ગાલા અપેક્ષિત 21 પ્રશ્ન સંગ્રહની ખરીદી કરવી હોય તો એના માટે 300 રૂપિયાથી વધુની ખરીદી ઉપર 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એના માટેનો એક પ્રોમો કોડ તમારે એન્ટર કરવાનો રહેશે, જે છે NAV15. બીજી ઓફર એ છે કે કોઈ વિદ્યાર્થી 500 રૂપિયાથી વધુની ખરીદી કરશે તો 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે વિદ્યાર્થીઓ. આના માટેનો પ્રોમો કોડ છે NAV20. તો તમે બોર્ડની એક્ઝામમાં સારું પરિણામ મેળવવા માટે અપેક્ષિત તમે પરચેસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધશું.
તો આપણો વિષય SPCC, એમાં વિભાગ એ, નીચે આપેલા 1 થી 20 પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રત્યેકનો વિદ્યાર્થી મિત્રો એક ગુણ છે, એટલે કે એમસીક્યુ બોર્ડની એક્ઝામમાં 20 એમસીક્યુ આવે છે. તો પહેલો એમસીક્યુ છે, બેંક સાથેના પત્ર વ્યવહારમાં જ્યારે કોઈ નાણાંની કોઈ રકમનો ઉલ્લેખ થતો હોય ત્યારે એ રકમ કેવી રીતે લખવી જોઈએ? તો આપણે વિભાગ એકમાં જે પત્ર વ્યવહારવાળો વિભાગ છે એની અંદરથી એમસીક્યુ આવે છે. તો એ પ્રમાણે આંકડામાં અને શબ્દોમાં તમારે પત્રની અંદર રકમનો ઉલ્લેખ કરવાનો છે. ખાલી આંકડામાં નહીં વિદ્યાર્થીઓ, ખાલી શબ્દોમાં નહીં, રોમન આંકડામાં નહીં, પરંતુ આંકડામાં અને શબ્દોમાં તમારે રકમનો ઉલ્લેખ કરવાનો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, મોટા શહેરમાં એટલે કે સુરત છે, અમદાવાદ છે, વડોદરા છે, રાજકોટ છે, આવા જે મોટા શહેર છે એ મોટા શહેરમાં પાણીનો પુરવઠો પૂરતા પ્રમાણમાં મેળવવા માટે કઈ સંસ્થા સાથે પત્ર વ્યવહાર કરવો પડે? તો વિદ્યાર્થી મિત્રો, એના માટે જવાબ આવશે મહાનગરપાલિકા. કારણ કે મહાનગરપાલિકા છે તે મોટા શહેરો કહેવાય છે. તો જુઓ, રાજ્ય સરકાર નહીં આવે, ગ્રામ પંચાયત નહીં આવે, કેન્દ્ર સરકાર નહીં આવે, પરંતુ આવશે મહાનગરપાલિકા. કે જે ગુજરાતની અંદર મોટા શહેરો છે એમાં કોઈ પણ વ્યક્તિને પાણીનો પ્રોબ્લેમ હોય તો આપણે મહાનગરપાલિકાને પત્ર લખવો પડે છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ, કર્મચારીઓને વ્યવસ્થા તંત્રએ ઘડેલી આચારસંહિતા વિશેની માહિતીથી માહિતગાર કરવા કયો પત્ર લખાય છે? આપણે એસપીની અંદર વિભાગ એકમાં ચેપ્ટર ત્રીજું જે છે એમાં કર્મચારીઓ જે છે, તો કંપની મતલબ કે વ્યવસ્થા તંત્ર, તો કંપનીએ જે નિયમ બનાવેલા છે, આચારસંહિતા મતલબ કે નિયમો, તો એનાથી કર્મચારીઓને તમારે માહિતગાર કરવા છે, તો આના માટે લખાય છે પરિપત્ર. તો આના કારણે તમામ વ્યક્તિઓ માહિતગાર થાય છે. એક કર્મચારી નહીં પરંતુ તમામ કર્મચારીઓને માહિતગાર કરવા પરિપત્ર લખવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ, જ્યારે વીમાધારક વીમો લે છે, ચેપ્ટર નંબર 4, ત્યારે વીમા કંપની અને વીમાધારક વચ્ચે શું બની જાય છે? સમજી લો કે તમે વીમો લીધો છે અને સામે વીમા કંપની છે, તો એક પક્ષ છે વીમો લેનાર અને બીજો પક્ષ છે વીમો ઉતારનાર. તો એકે વીમો લીધો અને એકે વીમો આપ્યો, તો એના માટે બની જાય છે વીમા કરાર બંને પક્ષ માટે. જો તો જ્યારે કોઈ વીમો લે છે અને વીમા કંપની અને વીમાધારકની વચ્ચે શું બને છે? તો વીમાનો કરાર બની જાય છે. પછી કાંઈ પણ ઘટના બને તો નક્કી થયા મુજબ વળતર ચૂકવવામાં આવતું હોય છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ, આરટીજીએસનું પૂરું નામ શું છે? આપણે 11માની અંદર ભણી ગયા છીએ, 12માની અંદર આરટીજીએસનું પૂરું નામ. તો આરટીજીએસનું પૂરું નામ છે real time gross settlement, RTGS, real time gross settlement.
ત્યારબાદ પ્રેઝન્ટેશનમાં કોણ કેન્દ્ર સ્થાને હોવું જોઈએ? આપણા એસપીમાં વિભાગ 1, એમાં છેલ્લું ચેપ્ટર. તો પ્રેઝન્ટેશનની અંદર કોઈ વ્યક્તિ જાહેરમાં પ્રેઝન્ટેશન આપતી હોય ત્યારે ઘણા બધા વ્યક્તિ બેઠેલા હોય, એનો મતલબ કે પ્રેક્ષક. તો પ્રેક્ષકો કેન્દ્ર સ્થાને હોવા જોઈએ. જે વ્યક્તિ પ્રેઝન્ટેશન કરતો હોય તેને પ્રેક્ષકોને ધ્યાનમાં રાખવા જોઈએ અને ત્યારબાદ પ્રેઝન્ટેશન આપવું જોઈએ. ત્યારબાદ શેરની કેવી વહેંચણી શરૂઆતથી જ રદ બાતલ છે? હવે છે આ વિભાગ 2. વિભાગ 2 ની અંદરથી વિદ્યાર્થી મિત્રો વધારે એમસીક્યુ આવશે. તો કંપની શેર બહાર પાડે છે, શેરની વહેંચણી કરે છે, તો અમુક શેરની વહેંચણી એવી હોય કે શરૂઆતથી જ રદ બાતલ હોય, મતલબ કે કેન્સલ હોય. તો અનિયમિત છે, ગેરકાયદેસર છે, જાહેર ભરણા પહેલાની છે અને ખાનગી ધોરણે. તો જવાબમાં આવશે વિદ્યાર્થી મિત્રો ગેરકાયદેસર, કારણ કે આની અંદર કરારના આવશ્યક તત્વોનો અભાવ હોય છે. દરખાસ્ત, દરખાસ્તનો સ્વીકાર, દરખાસ્તની જાણ અને અવેજ, આ ચાર તત્વોની ગેરહાજરી હોય એટલે એને કહેવાય છે ગેરકાયદેસર શેર વહેંચણી, જે શરૂઆતથી જ રદબાતલ છે, મતલબ કે કેન્સલ છે, ખોટી છે. ત્યારબાદ શેરના બે હપ્તા વચ્ચેનો સમયગાળો ઓછામાં ઓછો કેટલો હોવો જોઈએ? કંપની શેર બહાર પાડે એટલે અરજી વખતે શેર હોલ્ડર પૈસા ભરે છે, પછી પ્રથમ હપ્તો હોય, બીજો હપ્તો હોય અને ત્રીજો હપ્તો હોય. તો તમે સમજી લો કે આ મહિને હપ્તો ભરી દીધો તો નેક્સ્ટ મહિને પાછો હપ્તો ભરવાનો થાય, તો શેરના બે હપ્તાની વચ્ચે મિનિમમ સમયગાળો એક માસનો હોવો જોઈએ. તો બે હપ્તા વચ્ચે સમયગાળો એક માસ. ત્યારબાદ શેર હોલ્ડર પોતાના શેર પ્રમાણપત્ર કંપનીને પરત કરે તેને શું કહે છે? તમારી પાસે જૂના શેર પડ્યા હોય, જે કાગળિયામાં હોય, સર્ટિફિકેટ સ્વરૂપે હોય, આ શેર પ્રમાણપત્ર તમે કંપનીને પાછા આપો છો, રિટર્ન કરો છો. તો વિદ્યાર્થી મિત્રો આને કહેવાય છે શેરની સોંપણી, કારણ કે આપણે આપણું જે પ્રમાણપત્ર છે એ કંપનીને પાછું આપીએ છીએ, રિટર્ન, તો આને શેરની સોંપણી કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો શેર હોલ્ડર માટે શેર એ શું છે? એક જંગમ મિલકત છે, જવાબદારી છે, રોકડ મિલકત છે કે અચલ મિલકત છે? તો જવાબમાં આવશે જંગમ મિલકત છે, કારણ કે આપણી પાસે જમીન હોય એ એક મિલકત કહેવાય, મકાન હોય એ મિલકત કહેવાય, વાહન હોય એ પણ એક મિલકત કહેવાય. એમ શેર છે એ પણ એક મિલકત છે. તમે શેર ગમે ત્યારે ખરીદી પણ શકો છો અને વેચી પણ શકો છો, એટલે શેર એક જંગમ મિલકત કહેવાય છે. હવે વિદ્યાર્થી મિત્રો તમને ખૂબ જ મહત્વની વાત કરવાની છે કે 2025ની બોર્ડની પરીક્ષા માટે ખાસ આપણી channel Ocean Coaching Classes દ્વારા આઈએમપી બેચનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે આપણો હેતુ એવો છે કે ગુજરાતમાંથી SPCCમાં કોઈ પણ વિદ્યાર્થી ફેલ ન થવો જોઈએ, એવો આપણો હેતુ છે. તો ધોરણ 12 કોમર્સ SPCCનો તમે ઓનલાઈન કોર્સ એટલે કે આઈએમપી બેચની ખરીદી કરો છો તો વિદ્યાર્થી મિત્રો માત્ર 100 રૂપિયામાં, 100 રૂપિયા વિદ્યાર્થી મિત્રો એટલે કિંમત કાંઈ ન કહેવાય. તમે સમજો કે 100 રૂપિયાનો એક ઢોસો પણ નથી આવતો, એવી કિંમતમાં તમને આઈએમપી બેચ આપવામાં આવે છે. આઈએમપી બેચના વિદ્યાર્થી મિત્રો ફાયદા એ છે કે ચેપ્ટર પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરાવવામાં આવશે. આપણે એસપીમાં જે વિભાગ 1 છે એ પત્ર વ્યવહારનો છે અને વિભાગ 2 છે એ શેર બજાર બાબતથી છે. તો ચેપ્ટર વાઇઝ, વિભાગ વાઇઝ તમામ પ્રશ્નોનું રિવિઝન કરાવવામાં આવશે અને live lecture plus record lecture તમને આપવામાં આવશે. સાથે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજાવવામાં આવશે, એટલે દરેક વિદ્યાર્થીઓ સરળતાથી સમજી શકે. પીડીએફ તમને પ્રાપ્ત થશે સુપર ક્વોલિટીની. અને કોઈ પણ વિદ્યાર્થીને કોઈ ડાઉટ હશે, કઈ પ્રશ્ન હશે તો તમે તમારો પ્રશ્ન જે અમારો વોટ્સઅપ નંબર આપેલો છે નીચે, એની પર તમે વોટ્સઅપ કરી શકો છો. અમે તમને તાત્કાલિક રિપ્લાય આપશું, એટલે કે વોટ્સઅપ સપોર્ટ પણ તમને રહેશે. અને જે 2022, 23, 24 જે ગયા વર્ષના પેપરો છે, એ પેપરમાં ઘણા બધા ક્વેશ્ચન આવી ગયેલા હોય જે આપણે આઈએમપી બેચમાં કવર કરેલા હોય, જે બોર્ડમાં આવતા વર્ષે પૂછાવાની શક્યતા હોય, એ તમામ પ્રશ્નો આની અંદર સોલ્યુશન સાથે આવરી લેવામાં આવ્યા છે. દરેક વિદ્યાર્થીઓને સરળતાથી સમજાય એના માટે આ આઈએમપી બેચ ગોઠવવામાં આવી છે અને વિદ્યાર્થી માત્ર 100 રૂપિયામાં, તો દરેક વિદ્યાર્થીઓ આનો ફાયદો ઉઠાવે. ત્યારબાદ હવે આપણે આગળ વધશું. શેરની ફરજિયાત ફેરબદલી. હવે કોઈ વ્યક્તિ હોય શેર હોલ્ડર, એ કોઈને શેર વેચે છે, મતલબ કે આપે છે, તો શેરની ફરજિયાત ફેરબદલી ક્યારે થાય? પહેલી વાત તો એ છે કે ભાઈ જ્યારે શેર હોલ્ડરનું અવસાન થાય, કે શેર હોલ્ડર નાદાર જાહેર થાય, કે શેર હોલ્ડર અસ્થિર મગજનો થાય, આવા સમયે શેરની ફરજિયાત ફેરબદલી થતી હોય. તો શેરની ફરજિયાત ફેરબદલીમાં સંમતિની કોઈ જરૂર નથી, કારણ કે માણસ દુનિયામાં છે જ નહીં, અગર છે તો અસ્થિર મગજનો થઈ ગયો છે, તો એ વ્યક્તિ સંમતિ આપી શકે નહીં. એટલે શેરની ફરજિયાત ફેરબદલીમાં જે શેર હોલ્ડર હોય એની સંમતિની જરૂરી નથી, કારણ કે વ્યક્તિ નથી અથવા તો છે તો એ અસ્થિર મગજનો થઈ ગયો હોય કે નાદાર જાહેર થયો હોય, એટલે એ સંમતિ આપી શકે નહીં. ત્યારબાદ છે કંપની ફડચામાં જાય એટલે કે લોસમાં જાય અથવા તો કંપનીનું વિસર્જન થાય ત્યારે ડિબેન્ચર ધારકોને નાણાં મેળવવાનો ખાલી જગ્યા હક મળે છે.
તો ભાઈ છેલ્લે પૈસા મળે, અગ્રિમ એટલે કે પહેલા પૈસા મળે, જવાબદારી કે શૂન્ય. તો ભાઈ આપણને ખબર છે કે ભાઈ ઇક્વિટી શેર હોલ્ડર હોય, પ્રેફરન્સ શેર હોલ્ડર હોય, ડિબેન્ચર હોલ્ડર હોય, તો કંપનીની અંદર જ્યારે પણ વિસર્જન થાય એટલે કે કંપની બંધ થાય ત્યારે સૌ પ્રથમ નાણાં ડિબેન્ચર હોલ્ડરને આપવામાં આવતા હોય, એટલે ડિબેન્ચર હોલ્ડરને નાણાં મેળવવાનો અગ્રિમ હક છે. તમે અગ્રિમ નાણાં ડિબેન્ચર હોલ્ડર મેળવી શકે છે. ત્યારબાદ છે ડિબેન્ચર ધારકો તેમના હિતોના રક્ષણ માટે કોની નિમણૂક કરી શકે છે? કંપનીએ ડિબેન્ચર બહાર પાડ્યા હોય, તમામ વ્યક્તિઓએ ડિબેન્ચર લીધા હોય, તો ડિબેન્ચર ધારકોએ કંપનીને પૈસા આપ્યા હોય તો કંપનીના પૈસા જે છે એ ડિબેન્ચર હોલ્ડરોએ આપ્યા, પણ આપણા નાણાંની સલામતી જળવાય, આપણા રૂપિયા ખોટા ન થાય અને કંપનીની તમામ કાર્યવાહી ઉપર આપણી નજર રહે, એટલા માટે ડિબેન્ચર ટ્રસ્ટની નિમણૂક કરવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, આ ડિબેન્ચર ટ્રસ્ટની નિમણૂક ડિબેન્ચર હોલ્ડરો જ કરે છે અને એ પણ ડિબેન્ચર હોલ્ડરની સભામાં જ કરવામાં આવે છે. એટલે કે ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક કોઈ શેર હોલ્ડર કે સંચાલકો કે કંપની નથી કરતી, પરંતુ ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક ડિબેન્ચર હોલ્ડર જ કરે છે. એટલે ડિબેન્ચર ધારકો બધા જે છે જેને કંપનીને પૈસા આપ્યા છે એ પૈસાના રક્ષણ માટે ડિબેન્ચર ધારકો એનામાંથી કોઈ એક વ્યક્તિની, એટલે કે સારો કોઈ માણસ હોય, 100 વ્યક્તિ ડિબેન્ચર ધારકો હોય તો એમાંથી એક વ્યક્તિ એની નિમણૂક થાય છે ડિબેન્ચર ટ્રસ્ટી તરીકે. ત્યારબાદ છે સંયુક્ત શેર ધરાવનાર વ્યક્તિઓ પૈકી કંપની કોના નામે પત્ર વ્યવહાર કરે છે? હવે કોઈ બી વ્યક્તિ હોય તો એમાં બે કે ત્રણ વ્યક્તિ ભાગીદારીમાં ધંધો કરતા હોય અને એ લોકોને કંપનીના શેર ખરીદવા હોય તો એ ભાગીદારો સંયુક્ત નામે શેર ધારણ કરી શકે અને કંપનીનું સભ્યપદ મેળવી શકે છે. પરંતુ કંપની બધાની સાથે પત્ર વ્યવહાર કે વાતચીત કરતી નથી. જ્યારે સંયુક્ત નામે શેર હોય ત્યારે કંપની પ્રથમ વ્યક્તિના નામે પત્ર વ્યવહાર કરે છે. એટલે કે કંપનીનું જે સભ્યપત્રક હોય એમાં જેનું નામ પ્રથમ હોય પહેલું, એની સાથે કંપની પત્ર વ્યવહાર કરે છે. બીજું નામ હોય કે ત્રીજું નામ હોય કે છેલ્લી વ્યક્તિ હોય એ કોઈની સાથે કંપની પત્ર વ્યવહાર કરતી નથી. એટલે કે જેનું નામ પ્રથમ હોય એની સાથે કંપની પત્ર વ્યવહાર કરે છે. ત્યારબાદ છે ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા કેટલા સંચાલક હોવા જોઈએ? વિભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 5. તો ભાઈ પ્રાઇવેટ કંપની હોય તો આપણને ખબર છે કે ડિરેક્ટરની સંખ્યા કેટલી હોય, તો ઓછામાં ઓછી 2 અને વધારેમાં વધારે 15 હોય. પણ ખાનગી કંપનીમાં કેટલા સંચાલક હોય? તો મિનિમમ 2 સંચાલક હોવા જોઈએ ખાનગી કંપનીમાં. જે બોર્ડ ઓફ ડિરેક્ટર કંપનીમાં હોય છે, જેને કહેવાય છે સંચાલક મંડળ, એની અંદર જે સભ્યો હોય એ સંચાલકો મિનિમમ 2 સંચાલક પ્રાઇવેટ કંપનીમાં, ખાનગી કંપનીમાં હોવા જોઈએ.
ત્યારબાદ છે કંપનીનું વ્યક્તિત્વ સામૂહિક છે, વૈકલ્પિક છે, કૃત્રિમ છે કે કોઈ વ્યક્તિત્વ નથી? હવે કંપનીનું સર્જન કર્યું કોની? કંપની અસ્તિત્વમાં આવી શા માટે? તો કોઈ માણસને મનમાં વિચાર આવ્યો હશે, એની નોંધણી કરાવી હશે, કંપનીને નામ આપ્યું હશે, આવી રીતના કંપની અસ્તિત્વમાં આવી. તો આનો મતલબ એવો થાય કે કંપનીનું વ્યક્તિત્વ છે ને એ કૃત્રિમ છે, એટલે કે માનવ સર્જિત નથી પરંતુ કૃત્રિમ છે. એટલે કે સામૂહિક નથી, વૈકલ્પિક નથી, કોઈ વ્યક્તિત્વ નથી એવું પણ નથી, પરંતુ માણસ દ્વારા કંપની અસ્તિત્વમાં આવે છે એટલે એનું વ્યક્તિત્વ છે તે એક કૃત્રિમ પ્રકારનું વ્યક્તિત્વ છે. ત્યારબાદ કંપનીની સભામાં મતદાન દરમિયાન સરખા મતો પડે ત્યારે કોણ પોતાનો મત આપી શકે છે? હવે વર્ષમાં અલગ અલગ પ્રકારની સભા હોય, સંચાલકોની સભા હોય, શેર હોલ્ડરની સભા હોય, ડિબેન્ચર હોલ્ડરની સભા હોય, લેણદારોની સભા હોય. તો જ્યારે સભા હોય ત્યારે સભાપતિ જે હોય એ સભાનું આખું હેન્ડલ કરતો હોય છે. તો કંપનીમાં કોઈ વાત માટે, કોઈ પ્રશ્ન માટે મતદાન થતું હોય, એટલે કે બધા સભ્યો પોતાનો મત આપે અને બંને પક્ષે સરખા મત પડે, 50 મત આ બાજુ, 50 મત આ બાજુ, એટલે ડિસિઝન કોઈ આવે નહીં. તો આવા સમયે સરખા મત પડે ત્યારે જે સભાપતિ છે, એટલે કે જે સભાનું હેન્ડલ કરે છે આખું, એ પોતાનો મત આપી શકે. સભાપતિ જે સાઈડ જાય એ સાઈડ જીત થાય છે. તો જો જ્યારે કંપનીની સભામાં મતદાન થાય ત્યારે સરખા મત પડે તો સભાપતિ પોતાનો મત આપી શકે છે. ત્યાં સીએસ પણ હોય છે, સેક્રેટરી પણ, એ પોતાનો મત ન આપી શકે. ડિરેક્ટર પણ હોય એ પણ મત આપી શકે નહીં, સભાપતિ જ પોતાનો મત આપી શકે છે. ત્યારબાદ છે ખાસ ઠરાવની તરફેણમાં ઓછામાં ઓછા કેટલા સભ્યોની બહુમતી આવશ્યક છે? તો ભાઈ કંપનીની અંદર બહુ ખાસ બાબત હોય, મતલબ કે કંપનીનું નામ ચેન્જ કરવાનું હોય, કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવી હોય કે નીતિ વિષયક ડિસિઝન લેવાના હોય, આવા સમયે કંપની ખાસ ઠરાવ પસાર કરતી હોય છે. તો ખાસ ઠરાવની તરફેણમાં 75% મત એટલે કે 75% બહુમતી આવશ્યક છે. એટલે કે 100 વ્યક્તિમાંથી 75 વ્યક્તિ હા પાડે તો એ ઠરાવ પસાર થાય છે. એટલે કે ખાસ ઠરાવની તરફેણમાં 75% બહુમતી આવશ્યક છે. અહીંયા જો સામાન્ય ઠરાવ હોય તો 51% આવે, પરંતુ ખાસ ઠરાવ હોય તો 75% આવશે. ત્યારબાદ જાહેર કંપનીમાં ઓછામાં ઓછી કેટલી સભ્ય સંખ્યા થાય તો કંપનીને ફડચામાં લઈ જઈ શકાય? છેલ્લું ચેપ્ટર લાસ્ટ એસપીમાં. તો ભાઈ સરકારી કંપની હોય અને કંપની શરૂ હોય, પરંતુ એની અંદર ઓછામાં ઓછી એટલે કે સભ્યો ધીમે ધીમે નીકળતા જાય, તો ઓછામાં ઓછી કેટલી સભ્ય સંખ્યા થાય તો તમે કંપનીને ફડચામાં લઈ જઈ શકો? જવાબમાં આવશે 7થી ઓછી, કે કંપનીમાં 7 સભ્યો નથી રહ્યા, હવે સભ્ય એકદમ ઘટી ગયા છે, તો આવા સમયે તમે કંપનીને ફડચામાં લઈ શકો છો, મતલબ કે તમે કંપનીનું વિસર્જન કરી શકો છો.
ત્યારબાદ ઓફિશિયલ લિક્વિડેટર પોતાનો મત કોને જણાવે છે? હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કંપનીનું વિસર્જન કરવાનું થાય ત્યારે અદાલત દ્વારા લિક્વિડેટરની નિમણૂક થતી હોય છે. લિક્વિડેટર કંપનીમાં આવે અને કંપનીની તમામ મિલકતનો અને જવાબદારીનો બધો વહીવટ કરે છે અને ત્યારબાદ જે કાંઈ પૈસા વધે એનો એ અદાલતને બધી વસ્તુ સોંપી દે છે. તો ઓફિશિયલ લિક્વિડેટર પોતાનો મત ટ્રિબ્યુનલને જણાવે. ટ્રિબ્યુનલ મતલબ કે અદાલત. જે કાંઈ કંપનીમાં નિમણૂક થઈ હોય લિક્વિડેટરની, એ કંપનીની તમામ મિલકતનો બધો વહીવટ કરે છે અને ત્યારબાદ એનો જે કાંઈ હિસાબ આવે છે એ હિસાબ લિક્વિડેટર ટ્રિબ્યુનલને આપે છે. એટલે જો ઓફિશિયલ લિક્વિડેટર પોતાનો મત કોને જણાવે છે? તો ટ્રિબ્યુનલને, મતલબ કે અદાલતને જણાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેક્શન એ જોયો પ્રશ્નપત્ર 1માં એસપીમાં. તો SPCCના અપડેટ મેળવવા માટે તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો તમે નીચે આપેલો જે આ નંબર છે તેના પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. આભાર. જય હિન્દ, જય ભારત. Thank you વિદ્યાર્થીઓ.